ભરૂચમાં વિધવા બહેનોનું મહાસંમેલન યોજાશે રવિવારે હોસ્ટેલ ગ્રાઉન્ડ પર આયોજન હિતરક્ષક સમિતિ દ્વારા આયોજન કરવામાં આવ્યું છે ભરૂચ નર્મદા જિલ્લા હિતરક્ષક સમિતિ દ્વારા રવિવારના રોજ વિધવા બહેનોના મહાસંમેલનનું આયોજન કરવામાં આવ્યું છે ભરૂચ નર્મદા જિલ્લા હિતરક્ષક સમિતિ દ્વારા વિધવા બહેનોના હિતોને ધ્યાનમાં રાખી મહાસંમેલનનું આયોજન કરવામાં આવ્યું છે આ મહાસંમેલન તારીખ સત્યાવીસ ડિસેમ્બરના રોજ હોસ્ટેલ ગ્રાઉન્ડ ભરૂચ ખાતે બપોરે બેથી ચાર વાગ્યા દરમિયાન યોજાશે મહાસંમેલનમાં વિધવા બહેનોને આપવામાં આવતી પેન્શન રકમમાં વધારો કરી રૂપિયા ત્રણ હજાર પ્રતિ મહિના કરવાની માંગ સાથે સરકાર સમક્ષ ધરાવ રજૂ કરવામાં આવશે આ મહાસંમેલનનો મુખ્ય હેતુ વિધવા બહેનોના હક્કો અને સમસ્યાઓને મજબૂત રીતે ઉજાગર કરવાનો છે આ બાબતે આયોજકો દ્વારા યોજાયેલી પ્રેસ કોન્ફરન્સમાં માહિતી આપવામાં આવી હતી જેમાં તેમણે જણાવ્યું હતું કે મોટી સંખ્યામાં વિધવા બહેનો સંમેલનમાં હાજરી આપશે અને પોતાના હિતોની માંગ ઉઠાવશે આગામી તારીખ અઠ્યાવીસમી ડિસેમ્બર બે હજાર પચીસને રવિવારે બપોરે બે વાગે ભરૂચ નર્મદા જિલ્લા હિતરક્ષક સમિતિ દ્વારા વિધવા બહેનોનું મહાસંમેલનનું આયોજન કરવામાં આવ્યું છે આ ચતુર્થ મહાસંમેલનમાં બાર વાગ્યા પહેલાં જે કોઈક બહેનો આવશે એમને જમવાની વ્યવસ્થા કરવામાં આવી છે બે વાગ્યાથી ચાર વાગ્યા સુધીનો કાર્યક્રમ ચાલશે અને આ વિધવા બહેનોના પેન્શનમાં જે કંઈક નિયમોમાં ત્રુટિઓ છે હજુ પણ એના સુધારાની માગણી સાથે ત્રણ હજાર રૂપિયા પેન્શનની માગણી સરકાર શ્રી સામે રજૂઆત કરવા માટે એનો ઠરાવ કરીશું તે પહેલાં સરકાર માટે અમે આભારનો ઠરાવ કરીશું પરંતુ આ સંમેલનમાં આવવા માટે તમામ વિધવા બહેનોએ પોતાના સ્વયંભૂત સ્વયં ખર્ચે આવવાનું રહેશે અને એમને માટે જમવાની અમે વ્યવસ્થા કરી છે તો તમામ વિધવા બહેનો આ કાર્યક્રમમાં અચૂક પધારે એવી નમ્ર વિનંતી છે